શ્રી ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય. તો આજે આપણે ભાદરવા વદ નવમી નવમીની કથા વાંચીશું. તો ભાદરવા વદ નવમીની કથા જે છે એમાં સંતાન માટે પિતૃ આશીર્વાદની કથા છે. એક પ્રાચીન સમયે એક રાજા હતા, નામ સુબાહુ. તેમની પાસે રાજ્ય, સંપત્તિ અને વૈભવ બધું જ હતું, પરંતુ સંતાનની ખોટ હતી. તેઓ વારંવાર યજ્ઞ જપ કરતા, દેવી દેવતાઓને પ્રસન્ન કરવા છતાં પણ સંતાન સુખ મળતું ન હતું. એક દિવસ એક ઋષિ તેમના મહેલમાં આવ્યા અને રાજાને કહ્યું કે હે રાજન, તું દેવતાઓને પ્રસન્ન કરે છે, પરંતુ પિતૃઓને પ્રસન્ન કરતો નથી. તેમના માટે તે ક્યારેય તર્પણ કર્યું નથી, ક્યારેય શ્રાદ્ધ કર્યું નથી. તો શ્રદ્ધાથી તું તર્પણ કરે અને શ્રાદ્ધ કરે તો પિતૃઓ પ્રસન્ન થાય. ત્યારે રાજાએ પિતૃપક્ષની નવમી તિથિએ એક વિશેષ તર્પણ અને પિંડદાન કર્યું, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને ગરીબોને અન્ન વસ્ત્રનું દાન કર્યું. થોડી જ વારમાં રાણી ગર્ભવતી થયા અને રાજાને એક તેજસ્વી પુત્ર થયો. રાજાને સમજાયું કે દેવતાઓ પછી પિતૃઓના આશીર્વાદ પણ જરૂરી છે. આ રીતે નવમીની કથા આપણને શીખવે છે કે સંતાન સુખ, કુટુંબની વૃદ્ધિ, વંશ વૃદ્ધિ પિતૃઓના આશીર્વાદથી જ મળે છે. તો આ હતી આજની નવમી કથા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.